ઉપડ્યા પાછા જેવા મોજમાં જતા હતા ને એવા જ ભાગ્યા આમ. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? છો કે મજામાં છે ને? આપણે બહુ બહુ અને બહુ મજામાં છે. ચકાચક અત્યારમાં થઈ ગયા છે તૈયાર હો. એ થોડાક વહેલા હે, કારણ કે જવાનું છે આજે એક ઠેકાણે. અત્યારે અત્યારમાં બહાર ક્યાં ખબર, નાસ્તો કરવા. તો હમણાં તમને બતાવશું ક્યાં નાસ્તો કરવા જઈએ છીએ. તો કે આમ કામે જવાનું છે અને કામેથી વહેલા રજા પડી જવાની છે, કારણ કે શિવરાત્રિ છે એટલે આજે શું હોય, માર્કેટ વહેલા બંધ થઈ જવાનું, એટલે વહેલા અમે નવરા થઈ જઈએ. મતલબ માર્કેટ હાફ ડે હોય પણ એ પાંચ વાગ્યા સુધી હોય એટલે એને હાફ ડે કહે. તો હાલો ફ્રેન્ડ્સ, આપણે જઈએ હવે નીચે, આપણી ગાડી રાહ જોવે છે, જવા દઈએ ગાડી લઈને, પછી નાસ્તો કરવા જઈએ છીએ, અહીંયા તમને બતાવશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી, અત્યારે આપણે ગાડીએ પહોંચી ગયા છીએ અને આ ભાઈ આપણી રાહ જોતા હતા, ગાડી લઈને ઊભા હતા. તો હાલો ફ્રેન્ડ, અહીંયા છે ભોળાનાથનું મંદિર, પણ આપણે અહીંયા દર્શન કરવા નથી જવાનું, સાંજે ફેમિલીમાં દર્શન કરવા જવાનું છે. તો હાલો ફ્રેન્ડ, અત્યારમાં જવા દઈએ કામે અને નાસ્તો કરવાનો છે. તમને બતાવશું હું નાસ્તો કર્યો છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, અત્યારે મેં આવ્યા હતા ઇડલી સંભાર ખાવા. હા, મેં જો અહીંયા પણ ત્યાં અત્યારમાં હજી બંધ છે. જોકે એને આજ રજા રાખવાની છે, નકર તો અત્યારમાં ખુલ્લી જાય છે. તો હવે મેં તો એને ઉપડ્યા પાછા જેવા મોજમાં જતા હતા ને એવા જ ભાગ્યા આમ. હવે જાય છે સાયણ. સાયણ એક જગ્યા છે ઇડલી સંભાર વાળા, ખાવાનું તો ઇડલી સંભાર જ છે આજ. સાયણ જઈશું, તમને હમણાં બતાવશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આની પર આપણી રામપ્યારી પડી છે, લઈને ધીમે ધીમે જવા દઈએ, બીજું શું હવે. કમેન્ટમાં લખો હર Mahadev. ફેમિલી, અમે સાયણ દેલર સોંકડી ગયા હતા, ન્યાય જ ઇડલી સંભાર બંધ હતા. પછી આમે ગયા, અહીંયા જો અહીંયા લારી દેખાય ને પીળા બાળવાડી, ન્યાય ગયા તો ન્યાય બંધ હતું. હવે અહીંયા આવ્યા છીએ, અહીંયા ફાફડા વાળા ખાઈ રોડી ખાઈને રોડી નાખવાનું છે. હાલો ફેમિલી, હવે ખાઈ નાખવી. ફેમિલી, ત્રણ ચાર લારી અત્યારે રખડીને આવ્યો, ત્યાં મળ્યું નથી, એટલે હવે તો ગમે મળે ખાવું પડશે. પછી અહીંયા ઊભા રહી ગયા છે પટેલ વણેલા ગાંઠિયા, ફાફડા, રસાવાળા ખમણ, ભજીયા, ખમણ, લોચો, જલેબીના સમોસા, નીચે રસાવાળા ખમણ, વણેલા ગાંઠિયા, ફાફડા, ભજીયા, બટાકા પૂરીને સમોસા. હાલો ફ્રેન્ડ, હવે જે મળે એ મંગળી કરી લઈએ, બીજું હું અત્યારમાં ભૂખ્યા રહ્યું ને કામે ભૂખ્યા જવું પડશે. આ ભાઈ જો સોયટો અત્યારમાં આમ જો વાટી ગયો, હેમી નેમી કરવા મળ્યો ફટાફટ. ફાફડા આવી ગયા છે સંભારા સાથે. હાલો ફ્રેન્ડ, હવે નાસ્તો કરી લઈએ. હાલો બધા નાસ્તો કરવા.
ફાફડા ઉલાળી જાઓ ઘડીકમાં, આમ જો સોલ પડી દીધી.
આમાં હું નાખું રસો.
હવે રસાવાળા ખમણો, રસાવાળા ખમણની સોલ હવે. હાલો ફેમિલી, ઇડલી સંભારનો તો કઈ મેળ નથી આવ્યો અત્યારમાં, એનો તો સપના રહી ગયા અત્યારમાં ઇડલી સંભારના, પણ હવે રસાવાળા ખમણમાં રોડવી નાખવી. હાલો ફ્રેન્ડ, હવે ખમણ ખાઈ લઈ બીજું હું. ફેમિલી નાસ્તો કરવાની આવી ગઈ છે મજા. આ બધા જો થઈ ગયા છે તૈયાર, સોટા પડી દીધો ફાફડાના રસાવાળા ખમણના ભૂકા કાઢી નાખ્યા. ના ભાઈ જો માલ બનાવવા મીણ્યા આમ જો. હા તારી એ ભાઈને અધૂરું રહી ગયું તો એ. હાલો ફ્રેન્ડ, હવે જાવ દઈ ખાતે જે હોય ભરીને ભાઈ ગયો માર્કેટમાં, પછી જાવ દઈ મહાદેવના મંદિર. આજ કમેન્ટમાં હર હર Mahadev લખવાનું ભૂલતા નહીં હો બધા. હાલો ફ્રેન્ડ, હવે જવા દઈએ. ફેમિલી, આજે શિવરાત્રી હોવાથી માર્કેટ વહેલા બંધ થવાની છે અને અમે બધા આવી જશે વહેલા કામે. પણ આ અમારા સુપરવાઇઝર છે ને નેટ ટાઈમપાસ કરે છે, જો નકરો ટાઈમપાસ કર્યા કરે છે, તાકા અમારા કાઢી દેતા નથી. કાઢી દેતા અમે ફટાફટ જઈને માર્કેટમાં, નકર માલ પીડ્યો રહે. આજ આ ભાઈ આવા છે, કમેન્ટ કરીને કહેજો, ખાસ કરીને કુલદીપભાઈના ફ્રેન્ડ હો પાછા. આ બાજુ નહીં જો, જો કેમેરો એ બાજુ કરો. હા હાલો ફેમિલી, હવે થોડુંક ધ્યાન દેશે ધંધામાં તો ઘડીક ભરી લઈએ. ફેમિલી, અમારો ખાતાનો બીજો સુપરવાઇઝર હો, જો બહુ હેરાન કરે આ તે બહુ વાયડો થાય, મોટી મોટી છોડે, બસો તાંકા આપી દો, પાંચસો તાંકા આપી દો ને સાતસો તાંકા આપી દો ને આપે ત્યારે બસો તાંકુડી નાની નાની આપી દે ખાલી.
મોટા ટેમ્પાની વાત નથી ચાલતી ભાઈ, હેરાન તો થવાના જ. નાનુડી આપે ને, નાનુડી મોટા આપે તો પડતરો છે ને,
જો ફાસરા બહુ જ આપે એમ કે તમે પાછા ભરી નહીં શકો પાંચસો તાંકા છે તો આમના તમને ખબર નહીં ને અમારી પાસે જતડો હશે બીજો એમ.
ખાલી ખાલી બનાવે છે આ, મૂકવાના કઈ છે નહીં વ્લોગ.
જો હા
તું યાર વચ્ચે નહીં આવે. આજે રાકેશભાઈ એટલે તું વળી ફોર્મમાં આવી ગયું, કાલે તો વળી કઈ બોલતું નહીં હતું. હું તમે વિડીયો આમ ડાયરેક્ટ આમ કરી દો, તમારી ફેમિલી અમને કાંઈ ન કરી શકે, કરી શકે તો ધન્યવાદ અમને, બરાબર?
નિકુંજભાઈ હો, બહુ વાઈડી વિકેટ છે, બહુ વાઈડી, બહુ વાઈડી વિકેટ છે ભાઈ.
હા નિકુંજભાઈ, અમે
હેરાન જ કર્યા કરે નકરો અમને. જો જયલાને હેરાન કર્યા કરે, એકલો ભરવા આવે ને ત્યારે.
ભલ ભલાને હેરાન કરીએ.
ફેમિલી, આપણે પછી ખાતેથી ટેમ્પો ભરીને વી આવ્યા, રસ્તામાં જમવા બેસી ગયા હતા, પણ હવે શૂટ નહોતું કર્યું. અને અત્યારે હવે માર્કેટમાં પહોંચ્યા હતા તો પાછું જાણવા મળ્યું છે આગ લાગી આ જો શિવશક્તિ માર્કેટમાં કાલે આગ લાગી હતી અને એક જણ એમાં મરી ગયો હતો અને આજે તે આગ લાગી છે. આજે કાંઈ જાનહાની ન થઈ હોય તો વધારે સારું. હાલો ફેમિલી, આપણે જઈએ. અહીંયા તો ગાડા ભરી ભરાઈને પડ્યા છે. પાછી છે આજે શિવરાત્રી અને આગે જોરદાર આજ બહુ મોટા પાયે આગ લાગી હો, નકર એટલી બધી આગ લાગતી ને કાલ નહોતી લાગી. એની પર ગાડી ભરેલી પડી. તો હાલો ફ્રેન્ડ, હવે સરણ બરણ બતાડી દઈ અને કરવા મળવી ખાલી. તો હાલો ફ્રેન્ડ, હમણાં મેળા ખાલી કરીને.
ફેમિલી, તો અત્યારે આપણે આવી ગયા છે જય ભારત મિલમાં માલ નાખવા ઉધના. આ ભાઈ જો સહી લઈને હાલ્યો આવે છે. એને પા જો પ્યોર ગટર અને એને પા અમારો ટેમ્પો.
કાકા, થોડા લીપ નીચે રાખ, ઊંચા દેના.
એટલો માલ બાકી છે હવે ખાલી કરવાનો. હાલો ફ્રેન્ડ, હવે આ જાય ખાલી કરવા અને આપણે લીપમાં ઊભા છીએ હો, નીચે આવી જો
કાકાને બતાવો, કાકા નહીં પાડે.
રોયલભાઈ.
ઓ
હાલો ફ્રેન્ડ, જવા દઈએ હવે બીજી મિલમાં ખાલી કરવા. શિવરાત્રી છે પણ તો દી આથમી જાય એવું લાગે છે આજ. હાલો ફ્રેન્ડ, જવા દઈએ. ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ વીર પ્રભુ પ્રિન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડમાં માલ નાખવા. આજે તાંકા અંદર પીડા છે, ઘણા ખરા આપણા જ નાખેલા છે. આ બધા તાંકા છે આપણે. જો જો આ વેટિંગમાં છે, જગ્યા કરે છે અહીંયા ને અહીંયા ગેટમાં ને ગેટમાં, એટલે નાન્યા ને નાન્યા નખાઈ દે. હાલો ફ્રેન્ડ, હવે બધી ચોટવી ખાલી કરી નાખી, પછી પાછા તમને મળી. ફેમિલી, પછી આપણે આવી ગયા હતા ઘરે, કામ બામ પતાવીને બધું, અને ઘરે આવીને જોયું તો આ બધા તૈયાર થઈ ગયેલા. સમજો શું કામ ખબર, ભોળાનાથના મંદિરે જવા માટે. તો હમણાં આપણે મંદિરે જવાનું છે, જમી કાઢવીને થોડાક એમ તો સેવી આજે વહેલા, રોજ તો નવ ને દસ વાગે આવી અને બદલે આજ પોણા આઠ આવી જશે. તો હાલો ફ્રેન્ડ, હવે આ લોકો જમવાનું બનાવે, જમી લઈને પછી જમી કાઢવીને જાય ભોળાનાથના મંદિરે. શક્ય છે તો તમને ત્યાં શૂટ કરીને બતાડશો કે અમે કયા ભોળાનાથના મંદિરે જાય છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ઢીંગુ, એ શું છે? આ જોતો, એ શું છે? તરબૂચ એમ બૂચ કે હજી એને બોલતા બરાબર નહીં આવડતું, ખાલી બૂચ એમ કે, તરબૂચ ન કે બૂચ. હાલો ફ્રેન્ડ, બ્લોગમાં કન્ટિન્યુ.
કોણ લાવ્યું?
ફેમિલી, તો અત્યારે એમ થઈ ગયા છે તૈયાર. આ તૈયાર થઈ ગયો, સમજો તૈયાર થઈ ગઈ છે અને જાય છે મહાદેવના દર્શન કરવા. તો ક્યાં જાય છે, કેવું મંદિર છે, કેવી જગ્યા છે, કેટલી પબ્લિક છે, કેવી ભીડ છે, એ બધું તમને બતાડશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હર હર Mahadev. ફેમિલી, ગળદી બહુ છે, કર્મનાથ આવ્યા છે મહાદેવના દર્શન કરવા. ગળદી જોરદાર છે ફેમિલી. જાય છે, હવે તમને બતાવશું કેવી ગળદી છે કેવી નહીં એમ. તો કે બહારથી તો એવું લાગે છે બહુ છે એમ. જાય અંદર લઈ જઈએ. સક્કા જામો ગાડીઓના. હા.
ભૂલ ચૂક થઈ ગઈ હોય ક્યારેક બારે તો દેખાઈ જાય તમને ક્યારેક એમ.
ઓમ નમઃ શિવાય. ફેમિલી, Mahadev ના દર્શન કરી આવ્યા છીએ અને બહુ ગળદી હતી. ગળદીમાંથી બહાર નીકળીને આવી ગયા છીએ બહાર. ચકાચક મંચોળા ત્યાં સૂપ પીવા હો. સૂપ વાળી જો. આને નો મજા આવી. ડીંગો સારું છે બેટા? મજા આવી તને? હે ડીંગો, મજા આવી? એને મજા આવી ગઈ.
હા, ટેસ્ટી.
હાલો ફ્રેન્ડ, હવે આપણે સૂપ પી લઈ પછી જઈએ.
અને ટેસ્ટી ટેસ્ટી લાગ્યું એમ.
કેવું છે? કેવું છે? મારે આમ તો કેવું છે
લઈ લો ને બિચારી, આપીશ તને.
ફેમિલી? આપણે પછી આવી ગયા ઘરે, સૂપને એવું પીને પછી ઘરે આવી ગયા અને લેતા આવ્યા ક્વોલિટી.
જેનું
તો હાલો ફ્રેન્ડ્સ, આપણે ક્વોલિટી ખાઈ લઈ. આમાં કોણ બટકું ભરી ગયું?
હમ
તમે બધા હાલો ક્વોલિટી ખાવા. પેલા પેલા ગરમ, પછી ઠંડુ, આવું છે બધું.
એને ભૂખ મારે, બોલો. નાનો નગરી મૂક્યા કરાય, એવું ન કરવાનું.
ના ના ના, ક્વોલિટી ખાતા શીખે હોય એ. તો ફેમિલી, આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો?
આમ તો આમ બકુ ભરાય છે.
સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા બ્લોગમાં.
હમ હમ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ત્યાં સુધી બાય બાય. બાય બાય કે ઢીંગો.
બાય બાય કહી દે, બાય બાય કહી દે તો બાય બાય. આજ કઈ ને.
આઈસ્ક્રીમ. હારો ફ્રેન્ડ, મળીશું કાલે. Bye bye.